ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day, have a super day, સુપ્રભાતમ મિત્રો. તો biology ની અંદર મિત્રો નવા લેક્ચર સાથે આપણે મળી રહ્યા છીએ. આગળ આપણે ફિઝિયોલોજીની અંદર મિત્રો શ્વસન તંત્ર, રેસ્પિરેટરી સિસ્ટમ પૂરું કર્યું. પણ એક રીતે જોઈએ મિત્રો તો સંપૂર્ણ શ્વસન તંત્ર, રેસ્પિરેટરી સિસ્ટમ જે છે મિત્રો હજી પૂરું થતું નથી. હજી આ તો બધી ઉપર ઉપરની વાત હતી મિત્રો. હવે આપણે ડિટેલમાં થોડું ઉતરવાનું છે. રેસ્પિરેશન, શ્વસનની અંદર મિત્રો ઘણી બધી વસ્તુનો સમાવેશ થાય છે. તમે શ્વાસમાં લીધેલો ઓક્સિજન જે છે છેલ્લે ક્યાં સુધી વપરાય છે મિત્રો તે આપણે સમજવાનું છે. કાર્બન ડાયોક્સાઇડ જે છે કઈ રીતે પાછો આવે છે મિત્રો એ પણ આપણે સમજવાનું છે, બરોબર છે. તો એના માટે મિત્રો થોડા સ્ટેપ જે છે એ સમજવા જરૂર છે, જેમ કે GLYCOLYSIS હોય, બરોબર છે. ત્યારબાદ ક્રેબ સાયકલ હોય, ટીસીએ સાયકલ હોય, એ સિવાય મિત્રો લેક્ટિક એસિડ નું ફર્મેન્ટેશન હોય, આલ્કોહોલિક ફર્મેન્ટેશન હોય, બરોબર છે. આ બધી વસ્તુ આપણે સમજવી પડે જો શ્વસન તંત્ર સમજતા હોય તો. અને GLYCOLYSIS મિત્રો સ્પેશિયલી મેન્શન કરેલું છે આપણા SYLLABUSમાં કે આ ટોપિક્સ તો કરવાનો જ છે. GLYCOLYSIS હોય, પછી ફર્મેન્ટેશનની અંદર લેક્ટિક એસિડ ને આલ્કોહોલિક બંને પૂછ્યા છે મિત્રો, બરોબર છે. અને ક્રેબ સાયકલ પણ, ટીસીએ સાયકલ પણ પૂછ્યું છે મિત્રો. તો હવે મિત્રો આપણે કઈ રીતે સમજશું? ચાલો હવે આપણે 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 ટોપિક્સ તરફ જઈએ, બરોબર છે. તો મિત્રો સૌથી પહેલા તમે જે કાંઈ જમો છો, જે કાંઈ કાર્બોહાઈડ્રેટ્સ લ્યો છો, બરોબર, ખોરાકમાં, એ છેલ્લે શેમાં રૂપાંતરિત થાય છે? તો કે સર એ તો ગ્લુકોઝમાં થાય, એ તો અમને ખબર છે. ખબર છે ને ભાઈ? વાહ, ગુડ, શાબાશ, બરોબર. એ ગ્લુકોઝમાંથી પાયરુવિક, એક ગ્લુકોઝ જે છે એ છ કાર્બનનો બનેલો હોય, બરોબર. એમાંથી મિત્રો પાયરુવિક એસિડના બે અણુ બને. કેટલા? પાયરુવિક એસિડના બે અણુ બને. હવે મિત્રો પાયરુવિક એસિડ પછી મિત્રો જે છે આગળ જારક શ્વસન અને અજારક શ્વસન, આપણે એક ફર્મેન્ટેશન નો લેક્ચર કર્યા હતા એમાં આપણે સમજ્યા હતા, બરોબર. આ પાયરુવિક એસિડ આગળ કઈ રીતે ઉતરશે મિત્રો? એક જારક શ્વસનમાં અને એક અજારક શ્વસનમાં. હવે મિત્રો જો જારક શ્વસન એટલે કે એરોબિક respiration, બરોબર છે. એની અંદર ઓક્સિજનની હાજરીમાં થતી વસ્તુ હોય, બરોબર છે. જ્યાં ઓ ટુ ની હાજરી હોય એ જારક શ્વસન, એને એરોબિક કહેવાય, જે આગળ ટીસીએ સાયકલની અંદર મિત્રો ચાલે છે, બરોબર છે. ત્યારબાદ જ્યારે ઓ ટુ ની ગેરહાજરી હોય મિત્રો, ઓક્સિજનની ગેરહાજરી હોય ત્યારની વાત કરીએ આપણે તો જો ભાઈ આ બધા લેક્ચર ભર્યા છો, ચાલો રોજ રોજ ડિસ્ટર્બ કરવાનું એનો લેક્ચર આવે ત્યારે. ચાલો બસ, એરોબિક અને એનએરોબિક, બરોબર. એનએરોબિક એટલે ઓ ટુ ની ગેરહાજરીમાં, ઓક્સિજનની ગેરહાજરીમાં મિત્રો થાય છે, બરોબર.
સોરી મિત્રો, ત્યાં લેક્ટિક એસિડ ફર્મેન્ટેશન થાય છે અને આલ્કોહોલિક ફર્મેન્ટેશન થાય છે, આ બે વસ્તુ. તો મિત્રો આપણે આ બધી વસ્તુ શ્વસનની અંદર ભણવાની છે. ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ કઈ રીતે બને, એમાંથી એરોબિક અને anaerobic, T C A cycle, lactic acid fermentation અને આલ્કોહોલિક ફર્મેન્ટેશન, આ બધી વસ્તુ આપણે સમજવાની છે. બરોબર છે મિત્રો? તો હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો, મોસ્ટ આઈએમપી ટોપિક છે મિત્રો, કાંઈ પણ વસ્તુ ચુકાવી ના જોઈએ. બરોબર છે? હવે હું એમ કહું, આ સજીવ જે છે, બરોબર છે, એનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોને કહેવાય? તો બધાને ખબર છે સર, અમે આઠમા ધોરણથી ભણતા આવ્યા, એ કોષ હોય ને, કોષને રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહેવાય. બરોબર છે? કોષ હોય, જો આ એક સેલ છે, બરોબર છે, કોષ હોય, કોષની અંદર બહારની સાઈડ કોષ દિવાલ, કોષ જે કઈ હોય, બરોબર, આપણે એની હારે કઈ કામ નથી. સેન્ટરની અંદર ન્યુક્લિયસ હોય, કેન્દ્ર હોય, પરંતુ એ બધાની વચ્ચે લિક્વિડ ફોર્મમાં સાયટોપ્લાઝમ હોય છે. બરોબર છે? તો આ સાયટોપ્લાઝમની અંદર જે છે એ ગ્લાયકોલિસિસની પ્રોસેસ થાય છે. તો હવે ઘણા એમ કે સર આ શેમાં શેમાં થાય? વનસ્પતિમાં થાય, જેમાં પણ કોષ આવે છે, જેની અંદર પણ સાયટોપ્લાઝમ આવે છે, બરોબર છે, જેમાં પણ સાયટોપ્લાઝમ આવે છે તે બધાની અંદર ગ્લાયકોલિસિસ થાય છે. વનસ્પતિઓમાં, પ્લાન્ટ્સમાં પણ થાય છે, હ્યુમન્સમાં પણ થાય છે. બરોબર છે મિત્રો, સમજાય છે તમને? ચાલો પેલા આ વસ્તુ વધારે કોમ્પ્લિકેટેડ નથી કરતો મિત્રો. ગ્લાયકોલિસિસ ક્યાં થાય છે? સાયટોપ્લાઝમમાં. એક માર્કનો બેઠો પ્રશ્ન પૂછાઈ શકે, બરોબર છે? ગ્લાયકોલિસિસ ક્યાં થાય છે? સાયટોપ્લાઝમમાં. એક માર્કનો પ્રશ્ન થઈ જાય છે, બરોબર? આ જે છે બેઝિક સ્ટ્રક્ચર છે. ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ બને, પાયરુવિક એસિડ ઓક્સિજનની હાજરીમાં એરોબિક શ્વસન કરે, એરોબિક જારક શ્વસન કરે, જેમાં ક્રેબ સાયકલમાં આગળ આવે છે. પાયરુવિક એસિડ ઓક્સિજનની ગેરહાજરીમાં અજારક શ્વસન કરે, જેમાં લેક્ટિક એસિડ ફર્મેન્ટેશન થાય અને આલ્કોહોલિક ફર્મેન્ટેશન થાય. સમજાય છે મિત્રો? આ બે વસ્તુ સમજાઈ ગઈ? તો હવે હું આગળ ચાલુ. આ તો પાડો, કોઈ તો બોલો, અવાજ મને બારો આવવો જોઈએ તમારી આત્માનો, બરોબર છે, અંદરથી. ચાલો મિત્રો, ચાલો, ચા પાણી પીને બેઠો છે એટલે નો વાંધો હોય. હવે મિત્રો આપણે વાત કરીએ ગ્લાયકોલિસિસ. ગ્લાયકોલિસિસ છે ને બે શબ્દનો બનેલો છે, એક ગ્લાયકોસ અને એક લાઇસિસ. ગ્લાયકોઝ એટલે શું થાય છે મિત્રો? શુગર, શર્કરા આપણે કહી શકીએ. અને લાઇસિસ નો મતલબ શું થાય છે? તૂટવું, વિઘટન થવું. આ બંનેનો મિત્રો તમારી નોટ્સ તમે જે બનાવો છો એની અંદર લખી લેજો. ગ્લાયકોઝ એટલે શર્કરા થાય અને લાઇસિસ એટલે તૂટવું થાય, બરોબર છે? ગ્લાયકોલિસિસ પ્રક્રિયાનો આખો જે પ્રસ્તાવ છે એ કોણ લે? હું ત્રણ નામ બોલું છું સાયન્ટિસ્ટના, જાણ ખાતર લખી લો, કદાચ પૂછાય જાય તો આપણને આવડવો જોઈએ. એક છે ઇમ્બેડેન, ઓટોમેયરોફ અને જે પરનાસ.
ઇમ્બેડેન, ઓટોમેરોફ અને જે પર્નાસ. બરોબર છે મિત્રો? આ ત્રણ સાયન્ટિસ્ટોએ શોધ્યું છે. બરોબર છે? ચાલો, GLYCOLYSIS સાયટોપ્લાઝમમાં થાય છે, એમાંથી બે પાયરુવિક એસિડના અણુ બને છે, એનો એરોબિક અને એનએરોબિક શ્વસન થાય છે. તો મિત્રો હવે આપણે શું સમજવાનું છે GLYCOLYSIS ની અંદર? આ ગ્લુકોઝનું એક અણુ તૂટવાથી પાયરુવિક એસિડના બે અણુ બને એ વસ્તુ આખી સમજવાની છે. સમજાય છે મિત્રો? એ વસ્તુ આપણે આખી સમજવાની છે. તો પહેલેથી છેલ્લે સુધી મિત્રો હારોહાર રહેજો. બરોબર છે? ચાલો, સૌથી પહેલા મિત્રો આપણે જે કાંઈ કાર્બોહાઈડ્રેટ્સ કે બીજા કોઈ પણ સ્વરૂપે ઇન્ટેક લીધું, ખોરાક લીધો, બરોબર, એ છેલ્લે ક્યાં આવીને ઊભો રહે છે? સર ગ્લુકોઝમાં. ગ્લુકોઝ કેટલા કાર્બનનો બનેલો હોય છે? સર છ કાર્બનનો બનેલો હોય છે. આ વસ્તુ ખબર હોવી જોઈએ, ન ખબર હોય તો આપણે ફરીથી ઇલેવન ટ્વેલ્થ કરવા જઈએ, હું ને તમે બધા, ઈ પેલા આવી જાય ગ્લુકોઝ છ કાર્બનનો બનેલો છે. બરોબર છે? ચાલો હવે મિત્રો ગ્લુકોઝમાંથી હેક્ઝોકાઇનેઝ નામના એન્ઝાઇમ ઉત્સેચકની મદદથી આ ગ્લુકોઝ જે છે ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટમાં કન્વર્ટ થાય છે. બરોબર છે? ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટમાં કન્વર્ટ થાય છે. આ પણ છ કાર્બનનો હોય છે, પરંતુ મિત્રો આમાંથી આ વસ્તુ બનવા માટે શક્તિની જરૂર પડે છે. શું પડે છે? શક્તિની જરૂર પડે છે. તો અહીંયા જે છે એ એક એટીપી જે છે, એટીપી આપણા શક્તિનો સોર્સ કહેવાય મિત્રો. આપણે ભણી ગયા એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, બરોબર છે? એ એક વપરાય છે, બરોબર છે? એ એટીપી એડીપી માં કન્વર્ટ થાય છે, એટલે એનો મતલબ એમ થયો કે એક એટીપી જે છે વપરાઈ ચૂક્યો છે. ફરીથી એકવાર આ સ્ટેપ સમજાવી દઉં. ગ્લુકોઝ છ કાર્બનનો બનેલો હોય છે. હેક્ઝોકાઇનેઝ એન્ઝાઇમની મદદથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટમાં કન્વર્ટ થાય છે, જે પણ છ કાર્બનનો બનેલો છે, બરોબર? પરંતુ આ સ્ટેપ લેવામાં શક્તિની જરૂર પડે છે મિત્રો, બરોબર છે? એનર્જીની જરૂર પડે છે, પાવરની જરૂર પડે છે. એના માટે એક એડીપી નો ઉપયોગ થઈ જાય છે. એટીપી નો ઉપયોગ થાય છે તો એ એડીપી માં ફેરવાઈ જાય છે, પરંતુ એટીપી મળતો હશે આપણને તો એ એડીપી માંથી એટીપી માં થશે, આ ઊંધું થાય છે, બરાબર છે? ચાલો મિત્રો, આ જે પ્રોસેસ થઈ ને એને આપણે ફોસ્ફોરાઇલેશનની પ્રક્રિયા પણ કહી શકીએ છે, કારણ કે ફોસ્ફેટ અહીંયા ઉમેરાય છે, બરોબર છે? તો ફોસ્ફોરાઇલેશનની પ્રક્રિયાની અંદર શું થયું? ગ્લુકોઝ છ, ગ્લુકોઝના છ, સોરી, ગ્લુકોઝ જે છે હેક્ઝોકાઇનેઝ ઉત્સેચક, આ એમપી છે મિત્રો, જો આ આવા આ એન્ઝાઇમ પૂછાઈ શકે છે, બરોબર છે? હેક્ઝોકાઇનેઝ ઉત્સેચક છે, બરોબર છે? એની મદદથી ગ્લુકોઝ ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટની અંદર કન્વર્ટ થાય છે, રૂપાંતરિત થાય છે, અને આ પ્રક્રિયાને ફોસ્ફોરાઇલેશન કહીશું આપણે, ફોસ્ફોરાઇલેશન, બરોબર છે મિત્રો? ઓકે, તો મિત્રો ફરીથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ જે છે તેનું ફરીથી ફોસ્ફોરાઇલેશન થશે. જે અહીંયા થયું છે એ જ ફોસ્ફોરાઇલેશન થશે મિત્રો, બરોબર? અને આ ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ પોતાના જ એક સમઘટક, પોતાની જેવો જ એક સમઘટક બનશે, એમાં રૂપાંતરિત થશે, જેનું નામ છે fructose six phosphate. Glucose glucose six phosphate જેમાંથી શું રૂપાંતરિત થશે? ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ, પોતાનો સમઘટક છે મિત્રો, બરોબર છે? આમાં કોઈ ઉર્જાની જરૂર નથી પડતી, બરોબર? કોઈ એટીપી વપરાશે નહીં. આ જે છે ફોસ્ફોરાઇલેશનની પ્રક્રિયા દ્વારા થાય છે, બરોબર છે? ચાલો, આ વસ્તુ સમજાઈ ગઈ મિત્રો કે નથી સમજાણી? બરોબર છે? ચાલો, હવે મિત્રો અહીંયા છેલ્લે ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટમાં આપણે પહોંચ્યા, બરોબર? ત્યારબાદ ફર્ધર ઉર્જાનો ઉપયોગ થશે, એટીપી વપરાશે અને એડીપી માં ટ્રાન્સફર થશે, બરોબર? એડિનો એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ માંથી એડિનોસાઇન ડાયફોસ્ફેટ, બરોબર છે? હવે જો અહીંયા ફોસ્ફોરાઇલેશનની પ્રક્રિયા થઈ, બરોબર છે? અહીંયા થઈ, બરોબર? હવે અહીંયા આપણે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ માંથી એડિનોસાઇન ડાયફોસ્ફેટ બને છે, બરોબર છે મિત્રો? અહીંયા ફોસ્ફેટ ઉમેરાણું ને, જો પેલા એટીપી વપરાણો એટલે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ એટલે ત્રણ ફોસ્ફેટ, એમાંથી એક ફોસ્ફેટ જે છે આની અંદર આવી ગયું અને એની એડિનોસાઇન ડાયફોસ્ફેટ બની ગયું, બરોબર? ત્રણ ફોસ્ફેટ, એક અહીંયા ઉમેરાઈ ગયો અને અહીંયા શું બની જાય છે મિત્રો? બે ફોસ્ફેટ. એટલે આ ગ્લુકોઝ માંથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ બની ગયો, બરોબર? પછી અહીંયા એટીપી નથી વપરાતો, બરોબર છે? એટલે ફોસ્ફેટ ના ફોસ્ફેટ રહેશે. પછી ફર્ધર એટીપી જે છે એનો ઉપયોગ થાય છે, ટ્રાઇફોસ્ફેટ માંથી એક ફોસ્ફેટ નીચે ઉમેરાઈ જાય છે અને ડાયફોસ્ફેટ વધે છે. એટલે જ્યાં ફોસ્ફેટ હતું હવે અહીંયા વધારે એક ફોસ્ફેટ ઉમેરવાથી બાયફોસ્ફેટ બને છે. તો આને ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ કહેવામાં આવે છે. મિત્રો સમજાય છે? કંટાળો આવે છે? પ્લીઝ મને કહેજો તમને આ નથી સમજાતું તો. મને આમાં શું છે, તમે લોકો સામા બેઠા હોય ને તો આ બધી વસ્તુ વધારે સમજાવવી સરળ પડે, કારણ કે હું તમને ચાલુમાં પૂછતો જાઉં, આ વસ્તુ તમને સમજાણી, અહીંયા અટકાશો તો કોઈ કે સર ઓલા સ્ટેપમાં અટકાશો તો વધારે મજા આવે. અહીંયા તો કોઈ છે નહીં. હવે તમે જ્યારે કમેન્ટ્સ કરશો ત્યારે તો પછી મારી પાસે ટાઈમ નહીં હોય કમેન્ટ્સમાં, ચાલુ જોબે કે ગમે ત્યારે કામ કરતા કરતા, બરોબર? ચાલો, આટલી વસ્તુ સુધી પહોંચી ગયા છીએ મિત્રો આપણે, બરોબર છે? હવે મિત્રો ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ, બરોબર? આ બન્યું ત્યાં સુધીમાં બે એટીપી જે છે, બે એટીપી વપરાઈ ચૂક્યા છે, આ ભૂલતા નહીં. હવે આ ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ જે છે એ આગળ બે વસ્તુમાં રૂપાંતરિત થશે, જે એકબીજાના સમઘટક છે, કોઈ પણ એકબીજાનું રૂપ લઈ શકે છે, બરોબર છે? એમાં પહેલું છે ગ્લિસરાલ્ડીહાઇડ થ્રી ફોસ્ફેટ G L P, બરોબર? ગ્લિસરાલ્ડીહાઇડ થ્રી ફોસ્ફેટ જે ત્રણ કાર્બનનો છે, અને બીજું છે ડાયહાઇડ્રોક્સી ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ D H A P, એ પણ ત્રણ કાર્બનનો છે. જો આ છ કાર્બનનો હતો, બરોબર? એના બે એનું વિઘટન થઈને ત્રણ ત્રણ કાર્બનના બે સ્વરૂપો બને છે. ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ છ કાર્બનનો છે, તેના વિઘટન થઈને બે અલગ અલગ રૂપો બનશે, બરોબર? જે ત્રણ ત્રણ કાર્બનના છે. એક છે ગ્લિસરાલ્ડીહાઇડ થ્રી ફોસ્ફેટ અને બીજું છે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ, જે પણ આ બંને ત્રણ ત્રણ કાર્બનના છે. મિત્રો, સમજાય છે કે નથી સમજાતું? બરોબર છે? ચાલો, છેલ્લે તો આપણે આ બંને એકબીજાના સમઘટક છે, બરોબર? ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ આપણે બનાવી ચૂક્યા છીએ, બરોબર છે? તો મિત્રો, ત્યારબાદ હવે મિત્રો, અહીંયા ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ જે છે, બરોબર, એ વન થ્રી બાયફોસ્ફોગ્લિસરિક એસિડ ની અંદર રૂપાંતરિત થશે. એના પહેલા મિત્રો, N A D જે છે, N A D plus, એની સાથે હાઇડ્રોજનના બે અણુ જોઈન્ટ થશે. આ બે અણુ ક્યાંથી આવ્યા? તો કે અહીંથી આવે છે. સમજાય છે મિત્રો? ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ છે, એમાંથી બે હાઇડ્રોજનના અણુ જે છે, બરોબર, એ આ N A D સાથે જોઈન્ટ થાય અને N A D H plus H plus બને છે. હવે બધા કહે છે, સર, આ તો સમજાવો શું છે? ચાલો ભાઈ, આ વસ્તુ આપણે સમજીશું. જેવો આ ટોપિક પૂરો થશે, ફર્મેન્ટેશન પૂરો થશે ને, ત્યારે N A D, N A D H આ બધી વસ્તુ સમજવાની આવશે. હાલ આપણે પેલા પાથવે પૂરો કરી લઈએ, બરોબર? A T P, A D P, N A D H બધી વસ્તુ હું તમને સમજાવીશ, બરોબર છે મિત્રો? ચાલો, તો છેલ્લે આપણે ક્યાં? તો કે વન થ્રી બાયફોસ્ફોગ્લિસરિક એસિડ સુધી પહોંચ્યા છીએ, બરોબર છે? હવે મિત્રો, અહીંયા બાયફોસ્ફો છે, બાયફોસ્ફો છે, બરોબર? બાયફોસ્ફોગ્લિસરિક છે એટલે અહીં ફોસ્ફેટ કેટલા છે? તો કે સર, બાય છે એટલે બે હશે. તો આ બાય છે ને, એ યાદ રાખજો, બે માંથી એક જે છે એ અહીંયા બહાર નીકળી જશે, એ એડિનોસાઇન ડાયફોસ્ફેટ સાથે જોઈન્ટ થશે અને એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ બની જશે અને પરિણામે આપણને એક એટીપી ની આવક થશે. શું થશે? આવક થાય છે, બરોબર? આથી જે બે ફોસ્ફેટ હતા હવે એ એક થઈ ગયો, એટલે થ્રી ફોસ્ફોગ્લિસરિક એસિડ થઈ ગયું. પેલા વન થ્રી એક નંબરની પોઝિશન ઉપર અને ત્રણ નંબરની પોઝિશન ઉપર, એમ કુલ બે ફોસ્ફો હતા એટલે બાય ફોસ્ફોગ્લિસરિક એસિડ હતું. હવે એમાંથી એક જ રહ્યો છે જે ત્રણ નંબર ઉપર છે, જેને ફોસ્ફોગ્લિસરિક એસિડ કહેવામાં આવે છે મિત્રો, બરોબર છે? હવે જુઓ, ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ ત્રણ કાર્બન ના હતા, બરોબર? પરંતુ આ બંને એકબીજાના રૂપાંતરિત સ્વરૂપો છે, એટલે આ વસ્તુ આમાં રૂપાંતરિત થઈ જાય તો ત્રણ ત્રણ કાર્બનના કુલ કેટલા સ્વરૂપો હશે? બે. તો છ કાર્બન થાય ને. છે ત્રણ કાર્બનની રચના પણ બે રચના છે, બરોબર? પછી વન થ્રી બાયફોસ્ફોગ્લિસરિક એસિડ બને છે, એ પણ ત્રણ કાર્બનનું છે, પણ કુલ કેટલા અણુઓ હશે એના? બે અણુ છે. એમાંથી થ્રી ફોસ્ફોગ્લિસરિક એસિડ બને છે, બરોબર? એના પણ ત્રણ અણુ છે, પણ કેટલા સ્વરૂપો છે, કેટલા અણુ છે? બે છે. સમજાય છે મિત્રો? થ્રી ફોસ્ફોગ્લિસરિક એસિડ માંથી મિત્રો ટુ ફોસ્ફોગ્લિસરેટ બને છે, જે પણ ત્રણ કાર્બનનું છે. કુલ કેટલા અણુઓ છે? તો કે બે હશે, બરોબર છે મિત્રો? હવે આ ટુ ફોસ્ફોગ્લિસરેટ જે છે મિત્રો, બરોબર છે, ટુ ફોસ્ફોગ્લિસરેટ છે મિત્રો, એમાંથી એચ ટુ ઓ પાણી જે છે રિમૂવ થઈ જશે, પાણી રિમૂવ થઈ જશે એટલે નવું જે બને આપણને એ પીઈપી એટલે કે ફોસ્ફોઇનોલ પાયરુવેટ જે છે એ બને છે. ફોસ્ફોઇનોલ પાયરુવેટ ત્રણ કાર્બનની રચના છે, કુલ બે અણુઓ હશે, બરોબર છે? ફોસ્ફોઇનોલ પાયરુવેટ જે છે મિત્રો એની અંદર પણ ફોસ્ફરસ છે. તો હવે ફર્ધર આ ફોસ્ફરસ જે છે એટીપી બનવાની અંદર જે છે વપરાય જાય, બરોબર? એટલે કે એડિનોસાઇન ડાયફોસ્ફેટ ની સાથે એક ફોસ્ફરસ જોઈન થઈ જાય, ફોસ્ફેટ, સોરી ફોસ્ફરસ નહીં, તો એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, એટલે આપણને એક વધારે એટીપી ની આવક થાય છે. અને ફોસ્ફોઇનોલ પાયરુવેટ માંથી ફોસ્ફેટ નીકળી જાય છે, તો ફોસ્ફેટ વગરનું જે નવું જે બંધારણ મળે એ છે પાયરુવિક એસિડ. કેટલા? ત્રણ કાર્બનનું છે અને કુલ બે અણુઓ હશે. બધા એમ કે સર બહુ ફાસ્ટ ભણાવી દીધું, બહુ ફાસ્ટ ભણાવી દીધું, બરોબર છે? ચાલો રિવિઝન મારી લઈ, ફરીથી હું તમને એકવાર સમજાવી દઉં. છ કાર્બન વાળો એક ગ્લુકોઝ, એક્ઝોકાઇનેઝ ઉત્સેચક આવે છે, બરોબર? અને એમાંથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટની અંદર ઉમેરાય છે. તો સર આ ગ્લુકોઝમાંથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ કેમ બન્યું? તો કે વચ્ચે જે એક એટીપી છે ને, શક્તિ આપણા શરીરને વપરાણી, એટીપી ની અંદર એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, ત્રણ ફોસ્ફેટ હતા, બરોબર? એમાંથી એક ફોસ્ફેટ ઉમેરાઈ ગયો ગ્લુકોઝમાં, એટલે ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ બની ગયું, બરોબર? અને એટીપી જે છે વપરાઈને એડીપી ટ્રાઇફોસ્ફેટમાંથી ડાયફોસ્ફેટ બની ગયું.
આ સ્ટેપ બરોબર છે, ક્લિયર થઈ ગયું. હવે મિત્રો અહીંયા જે છે બે વસ્તુ આઈએમપી છે. આ હેક્સોકાઇનેઝ ઉત્સેચક છે, બરોબર, એ ઉપયોગી થાય છે અને આ પ્રક્રિયા જે છે ફોસ્ફોરાઇલેશન થાય છે. હવે ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ મળ્યું છે આપણને, બરોબર, એનો જ એક સમઘટક હવે ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ ની અંદર કન્વર્ટ થઈ જાય છે. કોઈ પણ પ્રકારના એટીપી નો ઉપયોગ થતો નથી, કોઈ પણ પ્રકારના ઉત્સેચકનો ઉપયોગ થતો નથી, બરોબર, થતો હશે પણ એ આપણે કામનું નથી. હવે મિત્રો fructose six phosphate, fructose six phosphate એની અંદર એક ફોસ્ફેટ છે, બરોબર. આ સુધી સમજ્યા કે ભાઈ ગ્લુકોઝ માંથી ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ, અહીંથી એક ફોસ્ફેટ મળ્યો, પછી એનો એનો સમઘટક છે એટલે આમ નામ ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ થયું. હવે મિત્રો ફરીથી એક એટીપી જે છે વપરાઈ જશે આપણા શરીરમાંથી. એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટમાંથી એક વપરાય છે, આગળના સમીકરણમાં ઉમેરાય, આથી ટ્રાયમાંથી ડાયફોસ્ફેટ બની જશે. આગળ હાલ જે ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ હતું એમાં એક ફોસ્ફેટ ઉમેરાણો, આથી ફ્રુક્ટોઝમાં હવે બે ફોસ્ફેટ છે, આથી ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ. તો આ વન સિક્સ શું છે? તો કે પહેલા નંબરના કાર્બન ઉપર અને છઠ્ઠા નંબરના કાર્બન ઉપર ફોસ્ફેટ છે, બરોબર છે મિત્રો. ચાલો ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ આવી ગયું, બરોબર છે. ફર્ધર એ જે છે મિત્રો છ કાર્બનનો અણુ છે મિત્રો, એ છ કાર્બનમાંથી હવે વિઘટન થઈને ત્રણ ત્રણ કાર્બનના બે અણુઓ બનશે, જે એકબીજાના રૂપાંતરિત સ્વરૂપો છે, બરોબર છે. ત્રણ ત્રણ કાર્બનના ક્યાં? એક ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ ત્રણ કાર્બન, એક ગ્લિસરાલ્ડિહાઇડ થ્રી ફોસ્ફેટ ત્રણ કાર્બન, બરોબર છે. આ બંને એકબીજાના રૂપાંતરિત સ્વરૂપો છે, એટલે દાખલા તરીકે આ સ્વરૂપ હોય તો આ સ્વરૂપ આમાં રૂપાંતરિત થઈ જાય તો આનું આ સ્વરૂપ કેટલી બે વાર થઈ જશે, ત્રણ ત્રણ કાર્બન વાળું. તો છ કાર્બનનો ટોટલ મિત્રો છેલ્લે સુધી મળવો જોઈએ. ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ, બરોબર છે. હવે એની અંદરથી એચ હાઇડ્રોજનના જે અણુ છે બરોબર છે, રેડોક્સ પ્રક્રિયા થતી હોય કે એ કંઈક થતું હશે, બરોબર. બે સમાન રેડોક્સ હાઇડ્રોજન પરમાણુ જે છે એ એનએડી સાથે જોડાઈ જાય છે. આની ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટમાંથી બે હાઇડ્રોજન જે છે રેડોક્સ પ્રક્રિયા દ્વારા આ એનએડી સાથે જોઈન થઈ જાય છે અને નવું જે સમીકરણ બનાવે N A D H plus H plus. તો આમાંથી જે છે હાઇડ્રો હાઇડ્રોજન અણુ નીકળી જાય છે. તો હવે શું બને છે નવું? તો કે વન થ્રી બાયફોસ્ફોગ્લિસરિક એસિડ બને છે. વન થ્રી એટલે કે પહેલા પહેલા નંબરના કાર્બન અને ત્રીજા નંબરના કાર્બન ઉપર બાયફોસ્ફો એટલે કે એક એક કુલ બે ફોસ્ફર ફોસ્ફેટ જે છે એ જોઈન્ટ છે, બરોબર, અને ગ્લિસરિક એસિડની રચના છે. હવે મિત્રો ફરીથી આ જે ફોસ્ફો વન થ્રી એટલે બે ફોસ્ફેટ છે ને એમાંથી એક ફોસ્ફેટ જે છે હવે શક્તિ બનવામાં ઉપયોગ આવશે. તો કે એડીપી ડાયફોસ્ફેટમાંથી આ ફોસ્ફેટ જોઈન્ટ થાય છે એટલે એટીપી એટલે ટ્રાયફોસ્ફેટ બની જાય છે, આપણા બોડીને શક્તિ મળશે. પેલા બે વપરાણા પછી બે મળ્યા. મિત્રો આ એનએડીએચ માંથી પણ શક્તિ મળે, પણ એ આપણે આગળ સમજીશું. તો વન થ્રી બાયફોસ્ફોગ્લિસરિક એસિડ માંથી થ્રી ફોસ્ફોગ્લિસરિક એસિડ, કારણ કે પેલા બે હતા, બાયમાં બે ફોસ્ફો હતા, એક એટીપી માં વપરાઈ ગયો, હવે એક જ વધ્યો ફોસ્ફોગ્લિસરિક એસિડ થ્રી ફોસ્ફો, જે ત્રણ નંબરના કાર્બન ઉપર ફોસ્ફો ફોસ્ફેટ છે, બરોબર? આ પણ ત્રણ કાર્બનના છે બધા સ્વરૂપો, પણ બબ્બે અણુ છે, બે બે અણુ છે. હવે મિત્રો થ્રી ફોસ્ફોગ્લિસરિક એસિડ માંથી ટુ ફોસ્ફોગ્લિસરેટ બને છે, એમાંથી ફર્ધર પાણી એચ ટુ ઓ રિમૂવ થઈ જાય છે, એટલે ઈ ફોસ્ફોઇનોલ પાયરુવેટ બને છે. ફોસ્ફોઇનોલ પાયરુવેટ માંથી છેલ્લો એક વધેલો ફોસ્ફેટ જે છે એ પણ મિત્રો વપરાઈ જાય છે એટીપી ની સંરચના, એટીપી બનવામાં, એડીપી પ્લસ ફોસ્ફેટ બરાબર એટીપી, બરોબર છે? તો એ બને છે મિત્રો. આથી ફોસ્ફોઇનોલ પાયરુવેટ જે છે ત્રણ કાર્બન વાળી સંરચના છે, બરોબર? બે અણુ હતા, ઈ હવે ફોસ્ફો નીકળી જાય છે ને સીધું પાયરુવિક એસિડ બનશે, ત્રણ કાર્બન વાળી રચના બે અણુની, બરોબર મિત્રો? જો મિત્રો અહીંયા થોડુંક એક તમને લખી દઉં હું. જો આ A T P minus P બરાબર એ ડી પી, બરોબર? A D P plus P એટલે એ ટી પી, બરોબર? આ યાદ રાખવા માટે, સમજવા માટે છે. આવું કે લગભગ કે નહીં આપેલું તમને. ગળું દુખવા માંડ્યું છે હો મિત્રો. ચાલો તો ફરીથી એક વાર મિત્રો સંપૂર્ણ બુક્સ બુક્સ બધું મૂકી દો તમે સાઈડમાં. હવે માત્ર આપણે કાલ્પનિક શક્તિઓ ઉપર કામ કરવાનું છે, બરોબર છે? કલ્પના ઉપર કામ કરવાનું છે, કોનું કેટલું ઇમેજિનેશન સ્ટ્રોંગ છે તે વસ્તુ સમજવાની છે, બરોબર છે? ચાલો ઇમેજિનેશન કરીએ હવે. તો જેનું જેટલું સ્ટ્રોંગ ઇમેજિનેશન એ માણસ એટલો જ ક્લેવર, એટલો જ હોશિયાર, એટલો જ માસ્ટરમાઇન્ડ, એટલો જ એનો આઈક્યુ વધારે, બરોબર છે? ચાલો હવે વાત કરીએ તો બુક્સ બધી મૂકી દેજો. કોઈ માણસને બોલાવો તમારી સામે, બોલાવો, ઊભો ચીરી નાખો, ચીરી નાખ્યો. હવે ઈ ચીરેલા માણસમાંથી છેલ્લામાં છેલ્લો એક કોષ તમે કાઢી લો, એક કોષ. ચાલો સર કોઈ આવીને મને દઈ જાય છે, આપ્યું એક કોષ, આને ઝૂમ કરો એટલે આ આવડો મોટો, બહુ મોટો કોષ થઈ ગયો, બરોબર? એમાં વચ્ચે શું છે? કેન્દ્ર છે અને ફર્ધર બાકી રચના છે, પણ વચ્ચે જે પ્રવાહી ભરેલું છે જેને શું કહેવાય? કોષરસ અથવા તો સાયટોપ્લાઝમ. માણસને ચીરી નાખ્યો, એમાંથી એક કોષ ઉઠાવીને લાવ્યા, એને ઝૂમ કર્યો, એમાં આપણે કોષરસ ગોત્યો, સાયટોપ્લાઝમ ગોત્યો. આ સાયટોપ્લાઝમને ફર્ધર ઝૂમ કરો તો આની અંદર એક પ્રક્રિયા થઈ રહી છે જેનું નામ છે GLYCOLYSIS. સાયટોપ્લાઝમની અંદર GLYCOLYSIS નામની પ્રક્રિયા થઈ રહી છે. GLYCOLYSIS શબ્દ જે છે, ગ્લાયકોસ એટલે શુગર, શર્કરા, બરોબર? અને લાઇસિસ એટલે તૂટવું, બરોબર છે? ત્રણ વૈજ્ઞાનિકો આપ્યું એ મેં તમને લખાવી દીધા, છતાં પણ બોલી જાઓ. ઇમ્બેડેન, ઓટોમેર ઓફ અને પરનાસ, ત્રણ વ્યક્તિઓ છે, બરોબર? ચાલો તો આ સાયટોપ્લાઝમને ઝૂમ કર્યું એટલે ઘણી બધી પ્રક્રિયાઓ એક સાથે ચાલુ હતી. એક પ્રક્રિયાને ઝૂમ કરો તો હવે જોઈએ આ શું થઈ રહ્યું છે. એક ગ્લુકોઝનો અણુ પોતાની મેળાએ આવે છે, છ કાર્બન ધરાવતો, આ છ કાર્બનની સંપત્તિ ધરાવે છે, બરોબર, અને ઊભો હોય છે. તો અચાનક સાઈડમાંથી આવે છે હેક્ઝોકાઇનેઝ, બરોબર. હેક્ઝોકાઇનેઝ આવે છે, એક બાજુથી આપણી શક્તિનો સોર્સ આવે છે, જે શું હોય છે? એટીપી, બરોબર. હેક્ઝોકાઇનેઝની મદદથી એટીપી પોતાનો એક ફોસ્ફેટ જે છે એ આપી દેશે ગ્લુકોઝને. તો ગ્લુકોઝ જે છ કાર્બન વાળો હતો ને, હવે એનું સ્વરૂપ બદલાઈ ગયું અને ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ બની જાય છે. સમજાય છે? ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ બની જાય છે. હવે હેક્ઝોકાઇનેઝ નીકળી જાય છે, એટીપી નીકળી જાય છે. ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ પોતાનું નવું સ્વરૂપ જોવે છે ને, એ કે આ તો આપણને ગમે નહીં, આપણે આપણા સમઘટકનું સ્વરૂપ લઈ લેવું છે. એટલે ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ એ ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ બની જાય છે, બરોબર છે. ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ બની જાય છે. તો ફ્રુક્ટોઝ સિક્સ જેવો અસ્તિત્વમાં આવે છે એવો તરત એટીપી આવે છે. એટીપી પોતાની પાસેથી એક ફોસ્ફેટ લઈને ઘા કરે છે, આપે, આલે ભાઈ તું આ રાખ. તો ફ્રુક્ટોઝ પોતાની પાસે હજી એક ફોસ્ફેટ આવતો જોવે છે અને આ જોઈને એને ખબર પડે છે કે હવે મારું સ્વરૂપ આ નથી રહેવાનું, કારણ કે ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ છે, મારા છઠ્ઠા નંબરના કાર્બન ઉપર એક ફોસ્ફેટ છે, હવે એક હજી એક આવ્યો જે પહેલા નંબરના કાર્બન ઉપર પણ ફોસ્ફેટ જોઈન થઈ ગયો. આથી ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટ બની જાય છે, બરોબર. આ નવું સ્વરૂપ આવે છે. પરંતુ કુદરતનો ખેલ જોવો મિત્રો, આ આ જે નવો અણુ બને છે એના પણ વિઘટન કટકા થઈ જાય છે, ત્રણ ત્રણ કાર્બનના બે સ્વરૂપો બની જાય છે. એક ગ્લિસરાલ્ડિહાઇડ થ્રી ફોસ્ફેટ બને છે અને એક ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ બને છે. અને આ બંને છે, પણ આ બંને એકબીજાના રૂપાંતરિત સ્વરૂપો છે, એટલે કોઈ પણ એક સ્વરૂપની અંદર બંને રૂપાંતરિત થઈ જાય છે. આથી ત્રણ ત્રણ કાર્બનના બે અણુઓ ભેગા થઈને કુલ છ કાર્બન બને. ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ પોતાની પાસે રહેલા બે હાઇડ્રોજનના અણુઓ જે છે એ એનએડી ને આપી દે છે, બરોબર, એનએડી પ્લસ ને આપી દે છે, એની સાથે જોઈન થઈને N A D H plus H plus બની જાય છે, બરોબર. તો હવે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ જે છે પોતાનું નવું સ્વરૂપ લેશે. એ કયું સ્વરૂપ? તો કે one three biphosphoglyceric acid. One three biphosphoglyceric acid. હું છું વન થ્રી બાયફોસ્ફોગ્લિસરિક એસિડ ને મારી પાસે બે ફોસ્ફરસ સોરી ફોસ્ફેટ છે, બરોબર. એક નંબરના કાર્બન ઉપર ને ત્રણ નંબરના કાર્બન ઉપર બે ફોસ્ફેટ છે. તો હવે હ્યુમન બોડી એમ કહે છે કે અમે તને ભાઈ પેલા બે એટીપી આપ્યા હતા, બે વાર શક્તિ આપી હતી, તો હવે એ તું અમને પાછી આપ. એટલે આ ભાઈ મૂંઝાઈ જાય છે. ચાલો, એમાંથી ઈ એક નંબરના કાર્બન ઉપર જે ફોસ્ફેટ છે ને એ આપી દે છે કોને? એડીપી ને. ડાયફોસ્ફેટ હતો એને આપી દે છે, હવે એ ટ્રાયફોસ્ફેટ બની જાય છે. તો ભાઈ મારું સ્વરૂપ તો બદલાઈ ગયું ને. વન થ્રી બાયફોસ્ફોગ્લિસરિક એસિડ હતું, એમાંથી એક નંબરના કાર્બન ઉપર જે ફોસ્ફેટ હતો એ નીકળી ગયો, તો હવે શું બને? Three phosphoglyceric acid. માત્ર ત્રણ નંબરના કાર્બન ઉપર જ ફોસ્ફેટ ફોસ્ફેટ વધ્યો છે, બરોબર છે. તો આમાંથી ફર્ધર ટુ ટુ ફોસ્ફોગ્લિસરેટ બને છે.
બરોબર? એમાંથી પાણી રિમૂવ થઈ જાય છે. હવે મારા શરીરમાં એક પાણી રહ્યું, એ પણ ખેંચી લ્યો તમે, એમ કહે છે. અને ફોસ્ફોઇનોલ પાયરુવેટ બને છે. ફોસ્ફોઇનોલ પાયરુવેટ જે છે એમ કહે છે બસ હવે આપણી ગેમ પૂરી, આપણે અહીં પહોંચી ગયા છીએ રાજાજી. હ્યુમન બોડી નહીં મૂકે ભાઈ, હજી એક અમારો એટીપી જમા છે, લાવો લાવો ફોસ્ફેટ લાવો. એટલે ફોસ્ફો ઇનોલ પાયરુવેટ પીઈપી હતો, એની પાસેથી એકમાત્ર ફોસ્ફેટ હતો એ પણ છીનવી લેવામાં આવે છે અને એડીપી સાથે જોઈન થઈને એટીપી બને છે. બરોબર છે મિત્રો, એટીપી બને છે. અને ફોસ્ફોઇનોલ પાયરુવેટ હવે છે ફાઇનલ છેલ્લું પોતાનું સ્વરૂપ પકડી લે છે, એ છે પાયરુવિક એસિડ. એક પણ ફોસ્ફેટ જે છે એની પાસે રહેતો નથી. બરોબર છે મિત્રો? અને છેલ્લે પાયરુવિક એસિડ બને છે, જે ત્રણ કાર્બન નો અણુ છે, પરંતુ કુલ બે અણુઓ હોય છે, આથી કુલ છ કાર્બન થાય. હવે મિત્રો પ્રશ્ન એ થાય કે અહીંયા કેટલા એટીપી વપરાય છે? તો કે સર બે એટીપી વપરાય છે. કેટલા એટીપી મળે છે? તો કે બે એટીપી સામા મળે છે. તો આની કુલ ટોટલ શું કઈ લાગશે જ નહીં આપણને? શું કઈ શક્તિ બક્તિ કઈ મળશે જ નહીં? મળશે. ઈ આ બે વપરાણા, એની સામે બે આવ્યા છે, અને આ જે N A D H છે ને એમાંથી પણ મિત્રો આપણને શક્તિ મળે, જે આપણે આગળ સમજવાના છીએ. આજનો લેક્ચર લેન્ધી થઈ ચુક્યો છે. ચાલો મિત્રો, તો ના સમજાય તો કમેન્ટ કરજો ને સમજાય તો પણ કમેન્ટ્સ કરજો. બરોબર છે? મોસ્ટ આઈએમપી ટોપિક છે મિત્રો, આટલા માટે મેં ગળું દુખવાડી દીધું છે. બરોબર? ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.